જો આ ખિસકોલી ગૃપ ચોપાટી. આજે કેટલા કિલો મકાઈ લેવા છો?
115.
215 કિલો?
100.
હે, 115 કિલો.
100.
115 કિલો ચોપાટીમાં આખી મકાઈ નાખવાની છે જો ખિસકોલી માટે. આ ખિસકોલી ગ્રુપના સભ્યો છે આ બધા. દર રવિવારે
લાવો કાકા, ફેરી આપો.
મકાઈ ખિસકોલી માટે અને કીડિયારું કીડીઓ માટે.
અને ભાઈ હવે મારે રાખે.
જો આ યોગા ચાલે છે, આ ફૂટબોલના પ્લેયરો.
મેચિંગ નો હોય ને એનું થોડું મેચિંગ લાગી. હવે એની ઉંમર, અમારી ઉંમર, એ કેવા લાગે, અમે કેવા લાગીએ.
કઈ બહુ વધારે ડિફરન્સ નથી.
હે, કેવા સાયકલ ના પડે, સાયકલ છે એટલે ન પડે.
ગમે ત્યાં મૂકો ખિસકોલી આવી જ જાય. જો છે ને બાકી બાપાનો બગીચો હો બધાય. જો હજી એક મિથુન ચક્રવર્તી તો અહીંયા હોતો છે અલગથી બધાયથી. જો કેવો સામું જોવે છે. 360 ડિગ્રીનો કેમેરો ફરે એમ ફરે છે. સંસદ ભવન ભરાણી છે. જો આ તો વળે જો ટ્રિપલના બેડમાં હું તો એમ બાપુ પથરાઈને હોતા છે. રાવણા આવી ગયા છે. જો આમાં પથ્થર ન મરાય, નીચે વાગી જાય કોકને. જો એટલા રોજ કરે છે હો આ બધા પવનના.
આમ ક્યાં કોઈ છે? ઈ વહી ગઈ ભાઈ, નો ઉતરે.
નાખો 1 2.
આ બાજુ હાલ્યા છે, હું 1 2. લાકડી બોલો, લાકડી બટકો નાખો, ઈ તેનું જાય. હાલો આવ્યું. હાલો ભાઈ.
પાંદડા ખીરા.
લાકડું હલવાઈ ગયું, કર્યું ઈ ગયું. લે, બોલો. તમારે આવો ધંધો કરવાનો. મારી પાસે ક્યાં આવ્યું હતું? એમને તમારો મિત્ર એક આ કર્યો. લાકડું હલવાઈ ગયું.
બાટલો વાગી.
બૂટમાં હાવ હલવાઈ જાય છે ભાઈ.
ખિસકોલી ગ્રુપના ફાઉન્ડર કિશનભાઈ કાપડી આવે છે જો સામેથી. બહુ મોટું નામ છે આ ભાઈનું. મૌન રહે પણ કામ બહુ મોટું કરે જો.